નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોધરા પાસે ટ્રકની ટક્કરે બાઇક પર મામાના ઘરે લગ્નમાં જતા પિતા અને ત્રણ માસૂમ પુત્રીના મોત થયા છે. બોર ગામથી બાઇક ઉપર પોતાની ચાર પુત્રીઓને બેસાડી સારંગપુર જતા ગોધરા પાસે કાળ ભરખી ગયો. એક બાળકી ઘાયલ, ત્રણના મોત. ઘોઘંબાના બોર ગામથી પિતા બાઇક ઉપર પોતાની ચાર પુત્રીઓને બેસાડી ગોધરાના સારંગપુર ગામે લગ્ન પ્રસંગે જતા હતા, ત્યારે ગોધરાની તૃપ્તિ ચોકડી પાસે ગઈકાલે એક માતેલા સાંઢની જેમ આવેલા ટ્રકે આ બાઇક ચાલકને ટક્કર મારતા ત્રણ પુત્રી સાથે પિતા પર ટ્રકના પૈડા ફરી વળતા ચારના કરુણ મોત થયા હતા. જ્યારે બાઇક ઉપર સવાર સૌથી નાની પુત્રીને માથાના ભાગે ઈજા પહોંચતા સારવાર હેઠળ હોવાનું જાણવા મળ્યું છે. ઘોઘંબા તાલુકાના બોર ગામના તળાવ ફળિયામાં રહેતા 41 વર્ષીય રાજેન્દ્રસિંહ સનસિંહ ચૌહાણ તેઓના મામાના પુત્રની દીકરીના લગ્ન ગોધરાના સારંગપુર ગામે થતા હોવાથી લગ્નમાં જવા માટે પોતાની બાઇક ઉપર પોતાની ચાર પુત્રીઓને બેસાડી અને નીકળ્યા હતા. દરમિયાન બોર ગામથી ગોધરા બાયપાસ રોડ થઈ તૃપ્તિ ચોકડી પાસેથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે તૃપ્તિ ચોકડી પરના પેટ્રોલ પંપની સામેના રોડ પરથી અજાણ્યા ટ્રકના ચાલકે પોતાની ટ્રક પૂરપાટ ઝડપે હંકારી લાવી અને આગળ જતી રાજેન્દ્રસિંહ ચૌહાણની બાઇકને પાછળથી ટક્કર મારી હતી, જેથી બાઇક ઉપર સવાર પિતા સહિત ચારે પુત્રીઓ રોડ ઉપર પછડાયા હતા, જ્યારે એક પુત્રી ફંગોળાઈ ગઈ હતી. બાઇક સવાર ફંગોળાયેલા પર પાછળથી આવતી ટ્રકના તોતિંગ પૈડા ફરી વળતા રાજેન્દ્રસિંહ સહિત વર્ષાબેન, મનીષાબેન તથા જાનુબેન ત્રણ પુત્રીઓ અને પિતાનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે એક પુત્રીને ગંભીર ઈજા થતાં સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. લોકોએ વર્ષાબેન ભાનમાં હોવાથી ઘરના સભ્યોનો મોબાઈલ નંબર આપતા ઘરના સભ્યોને અકસ્માતની જાણ કરી હતી અને 108 મારફતે તમામને ગોધરા સિવિલ ખાતે લાવતા સારવાર દરમિયાન વર્ષાબેનનું પણ મોત નીપજ્યું હતું. લગ્ન પ્રસંગમાં ખુશી મનાવવા જતા પિતા સહિત ત્રણ પુત્રીઓના મોતથી ઘોઘંબાના બોર ગામે માતમ છવાઈ ગયો હતો. અકસ્માતની પોલીસ ફરિયાદ ગોધરા તાલુકા પોલીસ મથકે નોંધાઈ હતી. બાઇક સવાર પિતાના પેટ ઉપર ટ્રકનું પૈડું ચડી જતા ઘટના સ્થળે જ પિતાનું મોત થયું હતું, જ્યારે ત્રણ માસૂમ પુત્રીઓના પણ મોત નીપજ્યા હતા. બનાવની મળતી વિગતો અનુસાર પુત્ર અને માતા ઘરે રહ્યા હતા અને પિતા પોતાની ત્રણ દીકરીઓને લઈ અને લગ્નમાં જવા માટે નીકળ્યા હતા. માતાએ ચારેય દીકરીઓને નવા કપડાં સાથે દાગીના પણ પહેરાવ્યા હતા. ઈજાગ્રસ્ત 4 વર્ષની નૈનાબેન રાજેન્દ્રસિંહ ચૌહાણ છે, જ્યારે મૃતકોની અંદર પિતા રાજેન્દ્રસિંહ સનસિંહ ચૌહાણ, વર્ષા રાજેન્દ્રસિંહ ચૌહાણ, મનીષાબેન રાજેન્દ્રસિંહ ચૌહાણ અને જાનુ રાજેન્દ્રસિંહ ચૌહાણના મોત નીપજ્યા છે. બોરગામના રાજેન્દ્રસિંહ ચૌહાણનું રીછવાણી ખાતે ગેરેજ આવેલું છે અને ગેરેજમાં વાહનનું રિપેરિંગ કામ કરી અને પરિવારનું ગુજરાન ચલાવતા હતા. તેઓને પરિવારમાં પત્ની, એક પુત્ર અને ચાર પુત્રીઓ હતી. ગોધરાના સારંગપુર ગામે મામાના ઘરે લગ્ન હોવાથી તેઓ જઈ રહ્યા હતા, ત્યારે આ અકસ્માતની ઘટના બની હતી. પરિવારની અંદર રોકકળ મચી ગઈ છે અને બોર ગામના પરિવારના ચાર સભ્યોના મોતથી સમગ્ર ગામમાં શોકની લાગણી ફેલાઈ હતી. લક્ષ્મણ રાઠવા સાથે DB live news, Ghoghamba.